નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ Tata Steel કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 10 પાસ માંગવામાં આવ્યું છે, એટલે કે જેમની પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 10 પાસ હોય, આઈટીઆઈ હોય, 12 પાસ હોય અથવા તો ગ્રેજ્યુએશન હોય, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણની પોસ્ટ આજે વેકેન્સી છે તેમાં અવેલેબલ છે. પગારની વાત કરીએ તો એવરેજ તમને 75,000ની આસપાસ પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી લઈને 55 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ Tata Steel કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું Tata Steel કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે Tata Steel કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં વેકેન્સીનું નામ છે Tata Steel New Vacancy 2025. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Tata Steel. Tata Steel દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ ભરતીમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં product manager, manager, HR manager, officer, deputy director, HR account officer, assistant account of engineer, technician, accountant, stenographer, assistant and other vacancy. આ સિવાયની પણ ઘણી બધી વેકેન્સી પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાની છે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલેરીની વાત કરીએ તો સેલેરી તમને 32,000થી લઈને 75,000ની આસપાસ સુધી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો તમે 18 વર્ષથી લઈને 55 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. કોઈ પણ જાતની એક્ઝામ આપવાની નહીં રહે, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. હવે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો તેમાં તમે 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે અથવા તો તમે ટાટાની સ્ટીલની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પણ તમે જઈને વેકેન્સી કરિયર સેક્શનમાં જઈને વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમે એપ્લાય કરી શકો છો. અથવા તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો તો પણ તમે જે કરિયરની વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ છે બધા અપલોડ કરીને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે.
વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો એપ્લાય કરવા માટેની લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.